ઓમ નમઃ શિવાય. પવિત્ર shravanmas જગતપિતા શિવની ભક્તિ, ભજન, આરાધના અને પૂજા કરવાનો સર્વશ્રેષ્ઠ મહિનો. રાજકોટના જામનગર રોડ સ્થિત ભૂતનાથ મહાદેવનું બસો વર્ષ જૂનું પૌરાણિક મંદિર આવેલું છે. ભૂતનાથ મહાદેવ નામ કેવી રીતના પડ્યું અને શું છે આ મંદિરનો ઇતિહાસ અને મહિમા, શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે જોઈએ rajkot મિરરના ભક્તિ રસમાં.
પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. સનાતન ધર્મમાં શ્રાવણ મહિનાનું ખૂબ જ મહત્વ છે. શ્રાવણ માસમાં શિવજીના દરેક મંદિરો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠે છે. રાજકોટના જામનગર રોડ સ્થિત આવેલા ભૂતનાથ મહાદેવના બસો વર્ષ પૌરાણિક મંદિરનું અનેરું મહત્વ છે. શ્રાવણ માસમાં બ્રહ્મ મુહૂર્તથી રાત્રિની આરતી સુધી હજારો શ્રદ્ધાળુઓ ભૂતનાથ મહાદેવની ભક્તિ, પૂજા અને અર્ચના કરે છે. ભૂતનાથ મહાદેવ મંદિર હજારો ભાવિ ભક્તોના આસ્થાનું કેન્દ્ર છે. ભક્તોની મનોકામના ભૂતનાથ દાદા પૂર્ણ કરે છે. મંદિરના પરિસરમાં નાના મોટા અન્ય મંદિરો અને હનુમાનજીનું પૌરાણિક મંદિર આવેલું છે. ભૂતનાથ મહાદેવ મંદિરની ગોસ્વામી પરિવારની દસમી પેઢી સેવા કરી રહી છે. શ્રાવણ માસના દર સોમવારે પંદરસો ભક્તોની ફરાળની વ્યવસ્થા મંદિર પરિસરમાં કરવામાં આવે છે. ભૂતનાથ મહાદેવને રીઝવવા ભક્તોનું ઘોડાપૂર મંદિરમાં ઉમટી પડે છે. ભૂતનાથ મહાદેવ મંદિરના પૂજારી જગદીશગીરી ગોસ્વામી પાસેથી જાણીએ મંદિરનો ઇતિહાસ અને મહિમા.
મારું નામ ગોસ્વામી જગદીશગીરી ઝવેરગીરી, ભૂતનાથ મહાદેવ મંદિર પૂજારી મહંત પરિવારમાંથી. અને અમારું મંદિર લગભગ બસો વર્ષ ઉપરથી પૌરાણિક છે અને જામનગર રોડમાંથી આવેલું છે. અહીંયા અમારે શ્રાવણ માસ નિમિત્તે દર સોમવારે હજાર પંદરસો માણસના ફરાળની વ્યવસ્થા અમે કરી છે મંદિર તરફથી. અને મંદિરમાં સમાધિ સ્થાન પણ છે. અહીંયા ગાયત્રી માતાજીનું મંદિર, ગુરુદેવ મંદિર અને સીતળા માતાજીનું મંદિર અને પૌરાણિક હનુમાનજી મહારાજ પણ છે, નાગદેવતાના મંદિર પણ છે અને મહંતોના સમાધિ સ્થાન પણ પણ અંદર છે. અને અહીંયા મંદિરની તરફથી ગૌસેવા પણ થાય છે અને ખૂબ ભાવિકો શ્રાવણ માસ નિમિત્તે અહીંયા પ્રસાદ લેવા આવે છે અને બધાની મનોકામના પૂર્ણ થાય છે. અમારી લગભગ નવ દસ પેઢીથી અહીંયા મંદિરની સેવા કરવામાં આવે છે.
કેવી રીતના દાદા અહીંયા બિરાજમાન થયા?
અહીંયા જે જે તે સમયે ભૂતવડ વિસ્તાર હોય અને જે અહીંયાથી સંઘ નીકળતા હતા એ લોકોએ અહીંયા મંદિરની સ્થાપના કરેલી અને સ્વયંભૂ મહાદેવ અહીંયા પ્રગટ થયેલા અને ત્યાંથી અહીંથી જમાત લોકોએ અહીંયા મંદિરની સ્થાપના કરેલી. ઘણા દર્શનાર્થીઓ આવે છે આપણે વિસ્તારમાંથી અને બધાની દાદા મનોકામના પૂર્ણ કરે છે. સાંજે સોમવારે મહાઆરતી કરી છે અને મહાઆરતી પછી બધાને ફરાળનો પ્રસાદ કરાવે છે. ના, ઘણા એવા દાખલા બને છે અમારે કે દાદાએ એની મનોકામના પૂર્ણ કરેલી હોય અને માનતા ઉતારવા પોતે પણ આવતા હોય છે, ધજા ચડાવવા આવતા હોય છે દાદાની.
અને ઘણું મહત્ત્વ છે shravanmas નિમિત્તે, અને દાદા બધાની શ્રદ્ધા મનોકામના પૂર્ણ કરે અને બધાય ખૂબ શાંતિથી વ્યવસ્થિત રીતે બધા દર્શન કરી શકે એવી અમારી વ્યવસ્થા કરતા હોય છે. સવારથી પાંચ વાગ્યાથી માયા મંદિરે દર્શન કરવા માણસો પધારતા હોય છે. લગભગ અગિયાર વાગ્યા સુધી સતત માણસો આવતા જ હોય છે. સાંજે સંધ્યા આરતી કરી સાડા સાત વાગે અને પછી પ્રસાદની વ્યવસ્થા કરી.